ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024ના શેડ્યુલને લઈને ચેરમેન અરુણ ધુમલે મોટું અપડેટ આપ્યું છે. આ ટુર્નામેન્ટ 22 માર્ચથી શરૂ થશે અને સમગ્ર એડિશન ભારતમાં જ રમાશે. જો લોકસભા ચૂંટણી એપ્રિલ મેમાં યોજાય તો ટુર્નામેન્ટને ભારતની બહાર ખસેડવામાં આવે તેવી શક્યતા હતી, પરંતુ લીગના અધ્યક્ષ અરુણ ધુમલે ટુર્નામેન્ટ સંપૂર્ણપણે ભારતમાં જ આયોજિત કરવામાં આવશે તેવી માહિતી આપી છે. ચૂંટણી એપ્રિલ મેમાં થવાની સંભાવના છે, તેથી જ IPLની 17મી સિઝનનું સંપૂર્ણ શેડ્યુલ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી. અરુણ ધુમલે જણાવ્યું હતું કે પ્રથમ 15 દિવસનું શેડ્યુલ જાહેર કરવામાં આવશે અને બાકીની મેચોની તારીખો ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ નક્કી કરવામાં આવશે. લોકસભા ચૂંટણીની તારીખો આવતા મહિનાની શરૂઆતમાં જાહેર થઈ શકે છે. તો અરુણ ધુમલે 22મી માર્ચથી ટુર્નામેન્ટ શરૂ કરી રહ્યા હોવાની માહિતી આપી છે. મહત્વનું છે કે હાલ સરકારી એજન્સીઓ સાથે મળીને કામ કરી રહ્યા છે અને પહેલા પ્રારંભિક શેડ્યુલ જાહેર કરશે. આખી ટુર્નામેન્ટ ભારતમાં જ રમાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.